અશુક ખુલાસા છે શું કરતો ભાવનગર ડિસ્ટ્રિક્ટ ઓપરેટિ બેંકમાં આથી થોડા સમય પહેલા જે ભરતી કરવાને કરવામાં આવી હતી ક્લાર્કની એસી ક્લારકની એસી અલગ અલગ જે બેંકની શાખાઓ છે એ અંદર અંતર્ગત જે ભરતીઓ થઈ એમાં સગાવાદ ઓળખાણવાદ અને પરિવારવાદના જે લોકો છે એ લોકો લાગ્યા હતા તેની વિગત અમે આમ જિલ્લા રજિસ્ટ્રારને આની પહેલાં આપી ચૂક્યા હતા હવે છતાં પણ એને એવું કીધું છે કે ભાઈ તમારી એમાં સાઇન નહોતી પણ છતાં મેં લિખિતન કરી યુરસી જાડેજા મારું પૂરું આખું નામ લખેલું હતું મારું એડ્રેસ સહિતનું નામ લખેલું હતું હવે એ સાઇન ના વા એવું કહે છે કે હજી એની પર અમે તપાસ જે મૂળ યોગ્ય રીતે તમારે ચાવી જોઈએ શરૂ નથી થઈ તો આજે અમે કહેવા માંગીએ છીએ કે આખી આખી ભરતીમાં ક્યાંય પણ રજિસ્ટ્રારની પણ સાઇન નહોતી કે ભરતી કઈ રીતે કહે નોટિફિકેશન પણ બહાર નહોતું પડ્યું સિલેબસ પણ બહાર નહોતો પડ્યો છતાં પણ ભરતી પૂરી થઈ ગઈ અને જે ભરતી કહી શકાય કે ફેબ્રુઆરી મહિનામાં જાહેર થઈને માર્ચ મહિનામાં પૂરી થઈ જાય એટલે કે એક મહિનાની અંદર ઝડપી આટલી બધી પ્રોસેસ પૂરી કરી અને ભરતી પ્રક્રિયા પૂરી થઈ જાય છતાં કોઈની સાઇન નથી હોતી અને ભરતી પૂરી થઈ જાય પણ અમારી એક સામાન્ય અરજીમાં તપાસ શરૂ થતી હવે આજે જે અમને જાણવા મળ્યું છે કે ભાઈ ભૂતકાળની જે પણ અરજીઓ મળી છે એ અરજીઓમાં તપાસ ચાલુ છે એટલે તપાસના નામે ક્યાંક ને ક્યાંક અમને એવું લાગી રહ્યું છે કે તરકટ રચવામાં આવી રહ્યું છે નાટક કરવામાં આવી રહ્યું છે પોતાના લાગતા વળગતા જે માનીતા જે લોકો છે એ માનીતા લોકોને બચાવવામાં આવી રહ્યા છે આજે ખાસ કરીને ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાં જે સગાવાદ ઓળખાણવાદ અને પરિવાદ જે ચાલ્યો છે તેના આધાર પુરાવા અમે જિલ્લા રજિસ્ટ્રારને વધારાના જે હતા એ સુપરત કરવા માટે આવ્યા હતા કેમ કે તમે પણ જાણો છો આજથી થોડા સમય પહેલાં જે અમે આ જ માધ્યમથી કહી શકાય કે જે પ્રેસ કોન્ફરન્સ કરી અને જે નામો આપ્યા હતા જેમાં અમે જે તે હોદ્દાઓ આપ્યા હતા જે તે વ્યક્તિઓ જે છે એ વ્યક્તિઓના પૂજ્ય પિતાશ્રી કે કાકા કે એના સગાવાલા કઈ કઈ જગ્યાએ કઈ કઈ બ્રાન્ચમાં નોકરી કરે છે એના તમામ રેકોર્ડ અમે આપેલા હતા તમે પણ જોઈ શકો છો કમસે કમ અમે વીસક જણાની ડિટેલ તો ઓલરેડી આપેલી જ હતી હવે આ જે ડિટેલ છે એમાં જે લોકો આજે નામ છે એ નામ અત્યારે મૂકવામાં આવ્યા છે નામ નામની યાદી આપજો ને અહીંયા જે બેંકની અંદર જે નામ રજૂ કરવામાં આવ્યા છે એ તમામ તમે જોઈ શકો છો આ એસી એસી નામોની યાદી છે જે ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોપરેટિવ બેંક પાસે કે તો જિલ્લા રજિસ્ટર પાસે ભૂતકાળમાં જયારે આ યાદી માંગવામાં આવી ત્યારે એને એવું કહ્યું હતું કે આ યાદી ગોપનીય છે અત્યારે તપાસ ચાલુ છે એટલે અમે કોઈ પણ પ્રકારની યાદી ન આપી શકીએ પરંતુ અમારા સોર્સિસના માધ્યમથી આ જે યાદી જે છે એ યાદી અને ભૂતકાળમાં અમે જે પ્રેસ કરેલી હતી એ પ્રેસ કરેલી યાદી અને વર્તમાનમાં જે એસી ઉમેદવારોને લેવામાં આવ્યા છે એ યાદી આ બંનેનું જ ક્રોસ વેરીફિકેશન કરો તો એ જાણવા મળશે કે અમે જે નામો આપ્યા હતા એના ઓગણીસ ઓગણીસ નામ એ આમાં અત્યારે મળી આવે છે અને જોવા જેવું એ પણ છે કે આથી કહી શકાય કે એક વર્ષ પહેલાં જ્યારે ભીખાભાઈ જાજડીયા જે યાદીની જે વાત કરી હતી અને એને જે નામો રજૂ કર્યા હતા એ નામો જ જેને કહી શકાય કે દૂર કરવામાં આવ્યા હતા એ નામોમાં પણ અઢાર જે નામો છે એ બેઠા બેઠા નામ અઢારે અઢાર આ યાદીમાં છે અને પચાસ ટકા જે લોકો જે છે એ ક્યાંક ને ક્યાંક જે જિલ્લા બેંકના હોદ્દેદારો છે એમાંથી લેવામાં આવ્યા છે અને પચાસ જે નામો છે એ ભારતીય જનતા પાર્ટીના જે હોદ્દેદારો હોય એ હોદ્દેદારોમાંથી લેવામાં આવ્યા છે જેમ કે પિયુષ ભીખાભાઈ બારૈયા આ પિયુષ ભીખાભાઈ બારૈયા જે વર્તમાન પાલીતાણાના ધારાસભ્યના દીકરાશ્રી છે ત્યારબાદ કહી શકાય કે પાલીતાણાના એપીએમસીના ડિરેક્ટર વિજયભાઈ ગોટી જે છે એમના ભાગીદાર મેરભાઈ છે એમના દીકરાને પણ લેવામાં આવેલા છે આરડી સરવૈયા જે પોત જેના બે ભત્રીજા જે અત્યારે વંડા શાખામાં ક્લાક છે અને જેસર શાખામાં ક્લાક છે એને પણ ગેરરીતિથી લેવામાં આવ્યા છે નાથજીભાઈ માવજીભાઈ વા વાઘાણી પાલીતાણા ત્યારબાદ એસી લોકોનું અમે જે યાદ કહી શકાય કે આની પહેલાં જે યાદી આપી હતી એ એસી લોકોની યાદીમાં આ બધાના જ નામ એ અમે જે આપ્યા હતા એ નામ આમાં મૂકેલા છે ત્યારબાદ અમે જે વાત કરી હતી કે પાર્થ ગોપાલભાઈ મેર કે જે અત્યારે માજી ધારાસભ્ય કુરજીભાઈ ગોટીના ધંધાકીય ભાગીદાર ગોપાલભાઈ સાદુલભાઈ મેરના દીકરા અને ડાયરેક્ટર નાગજીભાઈ માવજીભાઈ વાઘાણીની લાગવકથી એ લાગેલા છે આ યાદી અમે આજથી વીસ દિવસ પહેલા આપેલી હતી જ્યારે કોઈપણ પ્રકારના નામ રિલીઝ નહોતા થયા ત્યારે પણ અમે આ યાદી આપેલી હતી ત્યારબાદ હર્ષિલ સતીષભાઈ મહેતા જે દીપકભાઈ કુરજાણી માલાણીના લાગવકથી કુંડલા બ્રાન્ચમાં અત્યારે નોકરી કરી રહ્યા છે સત્યજીતસિંહ બળદેવસિંહ સરવૈયા જે બળદેવસિંહ રાણુભા સરવૈયાને લાગવકથી પોતાના દીકરા જેસ બ્રાન્કમાં ક્લાર્ક તરીકે છે ત્યારબાદ એક પિયુન ગારિયાદર તાલુકામાં છે બિપિનભાઈ ભોજાભાઈ લૌતુંકા તે ડાયરેક્ટર છે અમિતભાઈ દેલુભાઈ લૌતુંકા એની લાગવકથી લાગેલા બળદેવસિંહ રણુભા સરવૈયા સુરજીતસિંહ મહાવીરસિંહ ગોહિલ ત્યારબાદ અન્ય ઘણા બધા જે નામો છે હુંબલ દર્શનભાઈ ત્યારબાદ દર્શનભાઈ હર્ષદભાઈ દવે રાહુલ રાહુલ હિંમતભાઈ ડાંગર હિરેનભાઈ વાલાભાઈ ડાંગર જે પૂર્વ ભાજપના હોદ્દેદાર રહી ચૂક્યા એના દીકરા છે આ બધી જ યાદી જે અમે બોલ્યા હતા આની પહેલાં જે નામો આપ્યા હતા એ તમામ જે નામો અમે ડિરેક્ટરની લિસ્ટ જે આપેલું હતું ભૂતકાળમાં જેમાં પણ અમે નામ લીધા હતા મિતુલ કાંતિભાઈ દાંઘલા જે ડાયરેક્ટરના દીકરા છે આજે આ જે યાદી જાહેર થઈ એ યાદીમાં એમનું નામ છે સત્યજીત સિંહ બળદેવસિંહ સરવૈયા જે ડાયરેક્ટરના દીકરા છે જે અમે ભૂતકાળમાં કહી ચૂક્યા છીએ એના દીકરા અત્યારે આ યાદીમાં છે એસીનું નામ એનું છે ચોસૈ નામ છે શિવદત્તસિંહ જીતેન્દ્રસિંહ ગોહિલ આ જે એસી ની યાદી છે એમાં ચોસઠ નું નામ શિવદત્તસિંહ જીતેન્દ્રસિંહ ગોયલ જે વર્તમાન જે અત્યારે ડાયરેક્ટર છે ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોપરેટિવ બેંકના એમના દીકરા છે ત્યારબાદ ઓમદેવસિંહ ભોજરાસિંહ સરવૈયા જે જનરલ મેનેજર છે એમના ભત્રીજા છે આ એસી ની યાદીમાં એમનું પંચાવનમુ નામ છે પ્રિયરાજસિંહ ભીમદેવસિંહ સરવૈયા જે જનરલ મેનેજરના ભત્રીજા છે આ યાદીમાં એમનું પંદરમું નામ છે જયરાજસિંહ પ્રતાપસિંહ જાડેજા આ યાદીમાં એનું ચૌદ નું નામ છે જે જૂના યુનિયન ના પ્રમુખ જે ભત્રીજા જેઆરડી સરવૈયા હતા તેને જીએમ બનવામાં મદદ કરી હતી એની વાત છે ત્યારબાદ હરપાલભાઈ ભરતભાઈ ખાચર ત્યારબાદ જયતુભાઈ માયકાના દીકરા ત્યારબાદ

તેના મિલી આ આખે એ રચવામાં આવ્યું છે અને વર્તમાનમાં જે આ ભરતી પ્રક્રિયા કરવા માટે જે પોલિસી બનાવવામાં આવતી હોય છે એચઆર પોલિસી જેને આપણે કહેતા હોઈએ છીએ આખી ફરજી છે જે કોર્ટમાં જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા જે જવાબ રજૂ કરવામાં આવ્યો છે એના સંદર્ભમાં જે અરજદાર છે છોટુભાઈ રઘુભા ગોહિલ એને આ જવાબ રજૂ કર્યો છે કે એચઆર પોલિસી જ્યારે બનાવવામાં આવી ત્યારે આ એસઆર પોલિસી જે છે એ આખી આખી ઉપજાવી કાઢેલ છે અને ખોટી રીતે આમાં મેન્યુપ્યુલેટ કરી અને આ આખી અરજી જે છે એ કોર્ટમાં એફિડેવિટ કરી અને મૂકવામાં આવેલ છે કોર્ટને પણ આમાં ગુમરાહ કરવામાં આવેલ છે એટલે આ યાદી સાથે સાથે અમે ભૂતકાળમાં જેટલા પણ કહી શકાય કે વાંધા ઉઠાવ્યા હતા કે જે ભરતી થઈ એ ભરતીમાં નો તો સિલેબસ જાહેર કરવામાં આવ્યો અને મર્યાદા હતી એ વયમર્યાદામાં છૂટછાટ પણ આપવામાં આવી હતી અને જે એજ્યુકેશન ક્વોલિફિકેશન જે ક્રાઇટેરિયા હોય બીકોમ ના કે બી એના એ પચાસ પંચાવન ટકાના હતા તો એ પણ ક્યાંકને ક્યાંક વધારી દેવામાં આવ્યા હતા અને વયમર્યાદા હતી એમાં પણ જે છૂટછાટ આપવામાં આવી હતી એને કારણે આજે પોતાના હગાવાલા જે છે એ લાગી શકે અત્યારે અમારી સામે જે કહેવામાં આવ્યું જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા કે તપાસ ચાલુ છે પણ તપાસ તે નહીં ચાલુ છે અમને તો હજી સુધી બોલાવ કે અમે ખુદ ફરિયાદી છીએ અમે ખુદ અરજદાર છીએ તો તપાસ કયા વિષય વસ્તુ ઉપર ચાલુ છે એની કોઈ જ જાતની સ્પષ્ટતા એ અહીંયાથી જાણવા નથી મળતી કારણ કે જિલ્લા રજિસ્ટ્રાર કહે છે કે ભાઈ અમારી એ સત્તા નથી એટલે જિલ્લા રજિસ્ટ્રાર પણ અહીંયા ક્યાંક ને ક્યાંક મૂરખ બનાવવો યોજના અંતર્ગત એ સામાન્ય નાગરિકને તો મૂરખ બનાવે જ છે પરંતુ અમારા જેવા વિદ્યાર્થી આગેવાન છે જે વિદ્યાર્થીના હિતની વાત કરે એને પણ મૂરખ બનાવે છે જે એસી નામોની યાદી અમે માગી રહ્યા હતા ત્યારે ભૂતકાળમાં આ જિલ્લા રજિસ્ટ્રારના પ્રતિનિધિ તો અમને એવું કહેતા હતા કે આ યાદી ગોપનીય છે અરે ભાઈ શું ગોપનીય કઈ રીતે ગોપનીય કે ભાઈ આ કોઈ યાદી જાહેર થાય એને પાકિસ્તાન ભારત ઉપર યુદ્ધ કરી નાખે અથવા તો ભાવનગર ઉપર યુદ્ધ કરી નાખે એવું તો કઈ નથી જવાનું ને આ એસી ની યાદી એ તો જાહેર રીતની વાત છે ને સામાન્ય જનતાને આનાથી માહિતી મળી રહે એ બાબતની વાત છે તો શા માટે ભાઈ હજી સુધી રજૂ કરવામાં આવી પણ અનઓફિશિયલ રીતે આ જે યાદી છે એ અમે મેળવી છે કારણ કે નથી અમને ડિસ્ટ્રિક્ટ બેન્ક આપતી અને નથી અમને જિલ્લા રજિસ્ટર આપતા નથી અમને સ્ટેટ રજિસ્ટ્રાર આપતા આ યાદી અનઓફિશિયલ રીતે અમારા સૂત્રોના માધ્યમથી આ યાદી મેળવી છે જે એવું કહેતા હતા ભાઈ ગોપનીય છે પરંતુ ગોપનીયતાના ઘટકડાના નામે પોતાના ભ્રષ્ટાચાર પોતાના કૌભાંડો છુપા છુપાવવામાં આવી રહ્યા છે આવો અમારો સ્પષ્ટ આક્ષેપ છે અને આજના દિવસે જે અમે અહીંયા રજૂઆત જે કઈ કરી છે ત્યારે આની પહેલાં આપણા ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોપરેટિવ બેંકના રસિકભાઈ ભીંગડીયા એક મીડિયા માધ્યમથી એવું કહેતા હતા કે જે પણ આરોપો લગાડવામાં આવી રહ્યા છે એ તમામ આરોપો પાયાવિયો છે જે પોતાના ઘર કાચના હોય એને બીજાના ઘર ઉપર પથ્થર ન ફેંકો જોઈએ તો આદરણીય રસિકભાઈ ભીંગડાયાને પણ કહેવા માંગીએ છીએ કે પહેલાં તો તમારા ઘરનું તમે સંભાળો બીજાના ઘરની ચિંતા કરવાની તમારે કોઈ જરૂરિયાત નથી કેમ કે તમારા ખુદના ઘર કાચના છે તમે જે ભરતી કરી છે એમાં જે બેંકના ડાયરેક્ટરો છે કે તમારા જે સગાવાલા છે એ જ સગાવાલાને તમે આમાં લીધેલા છે આ એસીની ની યાદીમાં તમારા સગાવાલાનું પણ નામ છે ચાલીસ મુ કે એકતાલીસનું નામ રજૂ જોશો તો ભીંગરાળિયા જે છે એમને પણ લેવામાં આવ્યા છે અને તમારા જે સગાવાલા નજીકના છે એને પણ આ જ યાદીમાં સમાવિષ્ટ કરવામાં આવ્યા છે એટલે પેલા તો તમારું ઘર કાચવું છે એ પેલા તમારે તપાસવું જોઈએ અને વાત રહી પાયા વિ તો ભાઈ તમે શા માટે અટકાવ છો કરો પોલીસ ફરિયાદ અમારા ઉપર કરો અમને તમને કોર્ટના કટકેરામાં હાજર અમે બધા જ જવાબ દેવા માટે તૈયાર છીએ કેમ કે તમે જે વાતો કરો છો કે ભાઈ કોઈ પ્રકારની ઓળખાણવાદ કોઈ પ્રકારનો પરિવારવાદ કે સગાવાદ એમાં નથી થયો તો અમે જે યાદી રજૂ કરી એમાં તો કયા ડાયરેક્ટરના કયા દીકરા કયા ભત્રીજા કયા ભાણુંભા એ કઈ રીતે લઈ ગયા છે કેટલા પૈસા દઈ જ લઈ ગયા છે આ ત્રીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ લાખના વહીવટ એ કઈ રીતે કરવામાં આવે છે એવી નામી અરજી પણ અમે તમને સોંપી છે તમે કેમ તપાસ ન કરી એટલે તમારા ઘર કાચના છે અત્યારે તમે જ્યારે બીજાના ઘર ઉપર આ જે પથ્થર ફેંકો છો તો વાગવાનો તમને પણ એટલો જ છે કારણ કે અહીંયા જે પણ નામ કારણ કે તમે બહુ કહી શકાય કે ખેડૂતના મસીહા બનવાની વાત કરો છો કે ખેડૂતને મસીહાની જે આખી જે સંસ્થા છે આપણી ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોપરેટિવ બેંક તો અત્યારે લાંચન એ વ્યક્તિ ઉપર નથી લાગતા એ ક્રેડિબિલિટી ઉપર લાગે છે એ સવાલ એ સંસ્થા ઉપર પેદા થઈ રહ્યા છે કે તમે આજે સંસ્થાના વડા થઈને બેઠા છો કારણ કે એ ખેડૂતોના લોહી અને પસીના સિંચન કરેલી આ સંસ્થા છે જી યુવરાજભાઈ જીખાભાઈ ઝાઝડિયાએ હાઈકોર્ટમાં આ કેસને પડકાર્યો છે બાવીસ તરીકેની સુનાવણી પણ હાથ ધરવામાં તમારું સ્ટેન્ડ શું રહેશે આ બધું ભીખાભાઈ જાજડીએ જે કહી શકાય કે આમાં હાઈકોર્ટમાં જે બાબત જે પડકારી છે તેમાં અમે પણ એમને સાથ સહકારને સહયોગ આપી રહ્યા છીએ એમાં આ બાબતનો જવાબ એ રજૂ કરવામાં આવે એના માટે ગતરોજ અમે સ્ટેટ રજિસ્ટ્રાર જે ઉપાધ્યાય સાહેબ છે એને ગતરોજ લેલા છીએ કે તાત્કાલિક ધોરણે અહીંયા જે અરજી આવી છે છોટુભાઈ રઘુભા ગોહિલ જેને કીધું છે કે ભાઈ એચઆર પોલિસી જે હતી એ આખી આખી એસઆર પોલિસી ફરજી હતી તો એની ઉપર તપાસ કરી તપાસ રિપોર્ટ એ પહેલાં તો કોર્ટમાં મૂકવામાં આવે તેની સાથે સાથે આની સાથે અમે એક રીટ પિટિશન પણ દાખલ કરી રહ્યા છીએ જે બારસો વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી એ પરીક્ષાર્થીઓ જે પીડિત છે જે ખરેખર લાયક હતા જે હકદાર હતા જે આ સગાવાદ અને ઓળખાણવાદને કારણે ક્યાંક ને ક્યાંક એને મહેનત હતી છતાં પણ રહી ગયા છે એ લોકોને સાથે લઈ અને વધારાની એક રીટ પિટિશન આવતા અઠવાડિયે અમે પણ દાખલ કરી રહ્યા છીએ આની સાથે સાથે જેથી કરીને એક પીડિતને પણ ન્યાય મળી શકે એટલે કોર્ટમાં જવાની પણ અમારી તૈયારી છે કારણ કે આખી જે ભરતી થઈ છે એ ભરતી સગાવાદ ઓળખાણવાદ અને પરિવારવાદ ઉપર થઈ છે અને આ ઉપજાવેલું તર્કટ તપાસના નામે અત્યારે રચવામાં આવી રહ્યું છે જેથી કરીને પોતાના જે લાગતા વળગતા સગતા સગાઓ છે એને છ મહિનામાં કાયમી કરી શકાય એટલા માટે આ તપાસના નામનું તર્કટ એ રચવામાં આવ્યું છે એનાથી વિશેષ અત્યારે આ બીજું કશું જ નથી